ઘરગથ્થુ ઈલાજ કરીને કે આ તો હરસ છે, મસા છે, ચલાવી રાખે, 6-12 મહિના સુધી તકલીફ થાય પછી એ આવે. અથવા તો ઘણા કેસમાં એવું પણ જોયું છે કે ઓલરેડી હરસ મસાનું ઓપરેશન બી થઈ જાય, પણ તકલીફ કંઈક બીજી જ હોય.
નમસ્કાર, હું છું જોગલ નાથા અને આપ જોઈ રહ્યા છો પોઝિટિવ. આજે હું આવી ગયો છું વાસણામાં. અહીં ડૉક્ટર મયંક રાવલ કરીને એક ડૉક્ટર છે, વર્ષોથી એમને હોસ્પિટલ આવેલી છે અને તે ત્રણ રોગની ખાસ સારવાર કરે છે અને તે આ રોગના નિદાન અને એની સારવાર પદ્ધતિને લીધે અમદાવાદ શહેરમાં ફેમસ છે. કયા કયા રોગનું નિદાન કરે છે અને શા માટે ફેમસ છે, આવો જાણીએ તેની પાસે. આવી ગયા છે વાસણામાં, મારી જોડે છે ડૉક્ટર મયંક રાવલ સર. આપણે આજે હરસ, મસા અને ભગંદર આ ત્રણ રોગની ચર્ચા કરીશું. આમ તો મળ માર્ગમાં થતા રોગ છે, સમાજમાં એટલી બધી જાગૃતિ નથી, પણ આ એક અનુભવી ડૉક્ટર છે, વર્ષોથી આ નિષ્ણાંત છે, એમના માટે બહુ વિખ્યાત છે. હું તમને મળાવું અને એમના રોગ થવાના કારણો, ઉપાયો અને આધુનિક જમાનામાં શું ઈલાજ છે એની વાત કરશે. નમસ્કાર સર.
નમસ્કાર, કેમ છો?
હવે સર, અમારા દર્શક મિત્રોને જાણવું છે કે મસા થાય છે, મસા એટલે શું? તમે તમારી ભાષામાં તમે શું માનો?
સૌથી પહેલાં તો ઝાડાની જગ્યાએ જે તકલીફો થાય છે એ બધી જ મસા છે એ માન્યતા ખોટી છે. એટલે જનરલી જે ઝાડાની જગ્યાએ થયું એટલે મસા એવું નથી, પણ એને અમારી ભાષામાં ફિશર પણ કહી શકાય. ઇન્ટરનલ piles એટલે કે મસા, અને ભગંદર fistula. હવે ફિશરને કદાચ સામાન્ય ભાષામાં વાઢિયો કે હરસ એવા અલગ અલગ નામો હોય છે, પણ હવે એના રિલેટેડ પણ અલગ અલગ તકલીફો હોય અને એ પ્રમાણે એની સારવાર હોય.
હા, એવું કહે છે, નામ કહેવાય. પણ સર, આમ એ થવાનું કારણ શું? બેઝિકલી તો લોકોમાં તો એવું ઘણી બધી માન્યતાઓ છે. તમે તો એટલા વર્ષથી સારવાર કરો છો, તમને તમારો શું અનુભવ છે? એમ તમારા પાસે એટલા દર્દી આવે છે?
લોકો એવું માનતા હોય છે કે મેં અમુક પદાર્થો ખાધા કે આ ખાધું કે રીંગણ ખાધું કે રોટલા ખાધા એટલે મને આ થાય છે. એવું નથી, કારણ કે ખોરાક તો બધા લે છે જ દુનિયામાં, અને બધા જ લોકો રીંગણ ખાય છે એ બધાને જ આ થાય છે એવું નથી. એટલે ઘણી આપણી કેટલીક ટેવો કુટેવો ખાવાને લીધે કે પાણીને લીધે જે થાય છે એના લીધે કબજિયાત થાય છે અને એમાંથી ધીમે ધીમે અમુક રોગ પેદા થાય છે.
અચ્છા.
એટલે રહેણી કહેણી કરતાં તો આપણી જે ખાવા પીવાની જે રીતભાત છે ને એના લીધે આ તકલીફો થતી હોય છે.
તો સર, આ બીજું બધા લોકો એવું માને કે માની લો કે હું બેઠાડું જેવું એક સીટ ઉપર આમ બેઠો રહું, ઊભો ન થાઉં તો મને મસા થાય, તો એ વાતનો માન નથી.
ના ના, એ વસ્તુ તો એવું તો દુનિયામાં ઘણા લોકો બેસીને જ કામ કરતા હોય છે.
તો પછી હું બાજરાનો રોટલો ખાઉં, ઓળો ખાઉં તો થાય એવું નથી.
એટલે સામાન્ય રીતે હું એવું માનું છું કે ધારો કે આપણે વાત કરીએ કે હરસ કે ફિશર સાદી ભાષામાં કહીએ તો એ થવાનું કારણ શું?
હા હા હા.
કબજિયાત થાય, ખોરાક પાણીને લીધે થાય, રાઈટ? એટલે તમે ધારો કે ખાવામાં એવું ધ્યાન રાખો કે નિયમિત ખોરાક લો, યોગ્ય સમયે યોગ્ય ખોરાક. આપણો જે ગુજરાતી કે આપણો જે ખોરાકની રીત છે, ભારતીય રીત, કે જેમાં રોટલી, શાક, દાળ, ભાત, કઠોળ, આ બધી જે વસ્તુઓ આવતી હોય છે એ સંપૂર્ણપણે લેવાવી જોઈએ. હવે કોઈક કામને લીધે આપણે હું કે રોટલીને શાક લઈને જઉં છું કે સૂકો નાસ્તો કરી લઉં છું કે આજે સવારે જમવું નથી, હું એક જ ટાઈમ ખાઈશ, કે મારે આટલા ઉપવાસ કરવાના જ છે. પણ નકોરડા જ્યારે ઉપવાસ થાય છે ત્યારે જે શરીરમાં અન્ન માર્ગ છે, પાચન માર્ગ છે, તો એમાં તો જે જરૂરિયાત છે કે એને જે તકલીફ છે એ તો થવાની જ છે. એટલે કદાચ એવું માનીએ કે આપણે સૂકો ખોરાક ના ખાઈએ, નિયમિત ખોરાક ખાઈએ, દાળ ભાત સાથે ઢીલો ખોરાક, ફાઈબર જોઈએ.
આ ફાઈબર ડોક્ટરો બહુ કહે, તમે ફાઈબર ખાવ તો ફાઈબર એટલે શું છે?
ફાઈબર એટલે કે એક જાતનો રેસાવાળો ખોરાક. રેસાવાળો ખોરાક એટલે કે કુદરતી રીતે જે આપણને આવતું હોય. લીલા શાકભાજી, પર્ટિક્યુલરલી ભાજી, પાંદડા, પત્તા, પાલક, મેથી, એ જે ભાજી છે એ બહુ નિયમિત રીતે ખાવી જોઈએ. એટલે એક જાતના ફાઈબર છે. ફળો, તો ફ્રૂટ્સમાં પણ તમને ફાઈબર મળે. સલાડ ખાઓ છો તમે, ટામેટા, કાકડી દરેક ખોરાકમાં જે આવે છે, તો એ યોગ્ય માત્રામાં લો, તો એ પૂરતા પ્રમાણમાં આપણા શરીરમાં ફાઈબર આવી ગયા.
અચ્છા, તો નો
એટલીસ્ટ એ આંતરડાની તકલીફો ઓછી, ફાઈબર હશે તો આંતરડાની તકલીફ ઓછી થશે અને કબજિયાતના તકલીફો ઓછી થશે.
પણ મને હરસ થયો તો તકલીફ શું થાય? માની લો મને આમ સામાન્ય બેઝિકલી શું તકલીફ થાય? આમાં તો કઈ ખબર નહીં પડતી.
હરસ એટલે કે ફિશર, જે અમારી ભાષામાં કહીએ. હવે જ્યારે કોન્સ્ટિપેશન થાય, કબજિયાત થાય અને ઝાડો સૂકો થઈ જાય, તો એ જે નીકળવાનો માર્ગ છે એની તો મર્યાદા છે જ. હવે એનાથી વધારે કઠણ ઝાડો જ્યારે નીકળે ત્યારે એ નીકળતી વખતે એ માર્ગમાં ઈજા કરે અને એના લીધે ત્યાં ચીરો થઈ જાય, ફાટી જાય અને એના લીધે બળતરા થાય, પર્ટિક્યુલરલી ટોયલેટ ગયા પછી. અને એ સામાન્ય બળતરા 10-12 મિનિટ, 15 મિનિટ કોકને રહેતી હોય, કોક વખત એમાં એક બે ટીપા જેવું લોહી પણ આવે. અચ્છા, પાછી કોઈ દવા લઈ લો થોડા દિવસ એટલે પાછું ચાલ્યું, મટી જાય, રૂજ આવી જાય, પણ ફરી કબજિયાત થાય, ફરી કોન્સ્ટિપેશન થાય, તો એ તકલીફ ફરી પેદા થાય છે. ફરી ચીરો તો પાડી જ શકે ને. એટલે એ કબજિયાતના લીધે મૂળ જે તકલીફ થાય છે એ ફિશર.
અચ્છા,
દવાથી ટેમ્પરરી તો મટી જ જવાનું છે, પણ ફરી થવા માટેનું કારણ તો કબજિયાત છે.
હા,
જ્યાં સુધી તમે એનું સોલ્યુશન નહીં લાવો, એ તકલીફ ના મટે, તો એ તમને ફરી ભવિષ્યમાં હેરાન કરી જ શકશે.
દવા સિવાય આનો પરમનન્ટલી ઈલાજ શું?
ખોરાક, તમારી ખાણીપીણીની રીત. ધારો કે તમે જે ખોરાક લો છો એમાં મેં કીધું કે યોગ્ય પ્રમાણમાં ફાઈબર આવે,
અચ્છા. હમ.
પાણી પૂરતા પ્રમાણમાં લો.
અચ્છા, પાણી.
દિવસમાં સામાન્ય માણસે, જેને ધારો કે કોઈ અમુક તકલીફો નથી પણ નોર્મલ માણસ છે, તો એણે દિવસમાં 3થી 4 લીટર જેટલું પ્રવાહી, એમાં પાણી પણ આવી જાય, શરબત પણ આવી જાય, દૂધ, છાશ, આ બધું લઈ જ શકાય, પણ એટલીસ્ટ એટલું પ્રવાહી લઈએ કે જેથી અન્નમાર્ગમાં પાચન પ્રક્રિયા પણ સારી રહે અને એ કબજિયાત પણ ના પેદા કરે.
હમ. હમ. છાશ બધું. અચ્છા.
તો ખોરાકની સાથે પાણી પણ એટલી અગત્યની વસ્તુ છે.
અચ્છા.
એટલે આ બે વસ્તુનું જો તમે ધ્યાન રાખો તો સામાન્ય રીતે એવી તકલીફ ના થાય.
ન થાય.
નિયમિત ખોરાક લો, યોગ્ય પ્રમાણમાં ફાઈબર લો, ઢીલો ખોરાક વધારે લો, ફળો ભાજી વધારે લો અને પ્રવાહી દિવસમાં 4 લીટર જેટલું તો પ્રવાહી અલગ અલગ રીતે જવું જોઈએ.
હમ. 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 બરાબર.
તો આ એક બહુ સામાન્ય વસ્તુ છે.
અચ્છા, હવે આ મસા છે, મસામાં અને હરસમાં શું ડિફરન્સ શું છે? સામાન્ય પ્રજામાં તો બધું ખબર નહીં, ગૂંચવાડા જેવું. મસામાં શું થાય?
મસા એટલે piles, piles એટલે જે અંદરના ઇન્ટરનલ piles કહેવાય.
તમારી ભાષામાં કહું piles. હા. હા.
હા, શરૂ થવા માટે જેમ મેં કીધું કે કબજિયાત, કોન્સ્ટિપેશન.
અચ્છા, આમાંય કબજિયાત જ છે?
હા, શરૂ થવા માટે તો કબજિયાત જ છે કે તમે ઘણા લોકોને કબજિયાત હોય, કોન્સ્ટિપેશન હોય, એટલે એમને સ્ટ્રેનિંગ, જોર બહુ કરે ટોયલેટ પાસ કરતી વખતે.
ઓકે. હા. હા.
ઘણા લોકોને ટોયલેટમાં લાંબો સમય બેસી રહેવાની ટેવ હોય છે કે છાપું લઈને જાય અને ત્યાં છાપું વાંચે બેઠા બેઠા.
હા. હા.
હવે એના લીધે કે જોર કરવાથી અમુક વખતે અંદરની જે લોહીની નસો હોય તે ફૂલી જાય છે અને એ કાયમી નુકસાન છે.
ઓ. અચ્છા.
અને એના લીધે જે ચામડી ઢીલી થઈને બહાર આવે, ટોયલેટ કરતા હોય ત્યારે બહાર આવી જાય, પાછા ઊભા થાય ત્યારે કોકવાર અંદર જતી રહે કે કોકને આંગળીથી અંદર મૂકવી પડે એવું પણ કહેતા હોય છે.
એ પડે.
હવે તકલીફમાં દુખાવો એટલો બધો નથી હોતો, પણ બ્લીડિંગની માત્રા, લોહી નીકળવાની પુષ્કળ પ્રમાણમાં હોય કે એમને કદાચ ખ્યાલ જ નથી હોતો કે પિચકારીની જેમ લોહી નીકળે છે, અથવા તો કોઈક વખત કે જોઈને જ ખબર પડે કે આટલું બધું લોહી, મને તો કોઈ તકલીફ જ નથી,
હમ. હમ.
અને એ અંદરના મસામાંથી આ રીતે લોહી નીકળતું હોય. હવે એવા કેસમાં પણ જો કબજિયાતનું પ્રમાણ કંટ્રોલ કરે અને જોર ના કરે, ટોયલેટમાં બેઠા બેઠા જે જોર કરવાની ટેવ છે એને કંટ્રોલ કરે, તો એ તકલીફમાં થોડાક સમય માટે કંટ્રોલ કરી જ શકાય.
હમ. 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 બરાબર.
પણ જો વારંવાર થતું હોય કે પુષ્કળ માત્રામાં લોહી વહી જતું હોય તો ઘણી વખત બ્લડ ચડાવવું પડે અને પછી ઓપરેશન લેવું પડે એવી પણ એક શક્યતા હોય છે.
આધુનિક જમાના પ્રમાણે આનો ઈલાજ શું છે?
દવા નહીં, દવા સિવાય પરમેનન્ટ ઇલાજ કરવો છે.
હા, પરમેનન્ટ ઇલાજ માટે જેને મોટી સાઇઝના મસા છે,
હા, માન લો સેકન્ડ સ્ટેપ, છેલ્લા સ્ટેપમાં છે,
હા, એટલે જેને જ્યારે ટોયલેટ કરતા હોય ત્યારે બહાર આવી જાય છે અને એમણે કદાચ આંગળીથી અંદર મૂકવા પડે છે, બેસાડવા પડે છે, તો એવા લોકોએ તો એના કાયમી ઉકેલ બાજુ જ જવું જોઈએ અને એ ઓપરેશન જ છે.
બહાર આવી જાય છે. હા, બેસાડવું. હા. હમ
કન્વેન્શનલ જે રૂટીન ઓપરેશન થતું હોય છે કે નવા ઓપરેશન છે, રિઝલ્ટ લાંબા ગાળાના બંનેમાં સરખા જ છે.
હમ હમ
હું એમ જ કહીશ, ફરકમાં સમય અને દુખાવો.
બે વચ્ચે ફરક શું છે? અચ્છા.
જ્યારે જે રૂટીન જે વર્ષોથી થતી આવેલી પદ્ધતિથી જે ઓપરેશન કરતા હોઈએ છીએ એમાં ઝાડાની જગ્યાએ થોડો ઘા રહે.
હમ અચ્છા.
હવે ઘાને રૂઝાતા 3-4 અઠવાડિયા લે, તો એ દરમિયાન જ્યારે પણ સંડાસ જાય ત્યારે તેને સામાન્ય થોડોક દુખાવો રહે.
હા.
શરૂઆતમાં 5-1 દિવસ જેવો દુખાવાની માત્રા વધારે હોય, કોકને વધારે લાગે, કોકને ઓછી લાગે,
હમ હમ
અને ધીમે ધીમે કરતાં એ લગભગ 10-12 દિવસે, 15 દિવસે એ કંટ્રોલ થઈ જાય. પણ એ જગ્યાએ રૂજ આવતા લગભગ 15-20 દિવસ, 3-1 અઠવાડિયા જેટલો સમય લાગે.
હમ
પણ લાંબા ગાળાના રિઝલ્ટ્સ તો એ જૂની પદ્ધતિમાં પણ સારા જ છે.
અને નવામાં?
નવી પદ્ધતિમાં જે આધુનિક પદ્ધતિ છે કે જેમાં ઘા હોય જ નહીં, મસા નીકળી પણ જાય અને છતાં ઘા ના રહે, તો એના લીધે દર્દ થવાની શક્યતા લગભગ 70% જેટલી ઓછી છે.
હમ હમ અચ્છા. ઓછી. અચ્છા, સ્ટેપલર આ કે એ?
હા, એટલે જે આધુનિક પદ્ધતિથી સ્ટેપલરથી જે કરે છે ઓપરેશન, એમાં મસા તો નીકળી જ જાય છે, પણ એ ઘા નથી દેખાતો અને એ ઘા ફીલ પણ નથી થતો હોતો, માટે એને દર્દ બી ઓછું છે, રિકવરીનો પ્રોસેસ પણ ઓછો છે અને રૂટીન કામમાં એ સહેલાઈથી નીકળી શકે છે.
હમ હમ અચ્છા. અચ્છા.
ફરક કિંમતનો છે કે સ્ટેપલર જે આધુનિક પદ્ધતિના છે અને એ જનરલી સ્ટેપલર નહીં, આમ ઓપરેશન ને બીજી બધી દવાઓ તો સામાન્ય રીતે બંને બાજુ સરખી જ છે, ખાલી સ્ટેપલર ઘણી વખત કંપનીના ભાવ પ્રમાણે બદલાતું હોય છે, જે સામાન્ય રીતે 15થી 20 હજાર રૂપિયાની આસપાસનું હોય છે.
કેટલો ખર્ચ આવશે? બે સેમ જ છે? અચ્છા. અચ્છા. બાકી કોઈ ફરક નહીં.
ના, એ સિવાય કોઈ નહીં.
હવે હમ
દરેક મસા, હા, એક વસ્તુ છે કે દરેક મસા સ્ટેપલરથી સારવાર થઈ શકે એ વસ્તુ ખોટી છે.
અચ્છા, એમાં એવું પાછું?
હા, એમાં એની મર્યાદા છે કે સ્ટેપલર જે અમુક એની અંદરની જે જગ્યા હોય એની સાઇઝ પ્રમાણેના મસા હોય તો જ તમારે એ લેવું જોઈએ, નહીંતર થોડા વખત પછી એ ફરી થવાની શક્યતા પણ થઈ શકે.
હા. અચ્છા.
કોઈક વખત એ પૂરા ના નીકળ્યા હોય અથવા તો મસામાં ઇન્ફેક્શન સાથે, સોજા સાથે કરતા હો ત્યારે પણ એ પ્રોસેસ તમે એ સર્જરી પૂરી નથી કરી શકતા.
હમ હમ
માટે એ કેસ સિલેક્શન ઘણી વખત અગત્યનું છે કે કોને હું સ્ટેપલર પદ્ધતિથી કરીશ કે ન કરું, કોને ન કરવું એ વધારે અગત્યનું છે સ્ટેપલર.
ઓકે. કે કેને કયું સાદું?
તો ત્રીજું એક હતું કે આ ભગંદર છે, આમ તો રોગ બહુ જૂનો છે વર્ષોથી, પણ એના આમ તકલીફો શું થાય માણસને થયું?
હા.
આ મળ માર્ગનો રોગ છે, લોકો સંકોચ છે, આમાં કોઈ કહે નહીં એકાબીજાને, કેમ કે આપણા જમાનામાં અત્યારે આધુનિક છે, પણ લોકો બધા એકબીજાને કોઈ વાતે ના ખુલીને કરે, એવું સંકોચ વૃત્તિ હોય.
ભગંદરની શરૂઆત હું એવું માનું છું કે સામાન્ય રીતે જે મેં તમને પહેલાં હરસ કે ફિશરની જે વાત કરી ને, હવે શરૂઆત લગભગ ત્યાંથી જ થાય છે કે કોઈક વખત રૂજ આવે, થોડા વખત પછી મટી જાય, ફરી પાછો ફિશર થાય, ફરી પાછું 10-15 દિવસ તકલીફ ચાલે.
હા.
પણ જ્યારે એમાં ઇન્ફેક્શન થઈ જાય, હવે એ જગ્યાએ જ્યાં ચીરો પડ્યો છે અને ઝાડાની જગ્યા છે એટલે ઇન્ફેક્શન થઈ જ શકે.
અચ્છા.
જ્યારે અંદર ઇન્ફેક્શન થાય, પરું થાય, ત્યારે એ જે દુખાવો તમે શરૂઆતમાં કીધું ને કે 15-20 મિનિટ અડધો કલાકમાં મટી જતો હતો, એ એકાએક તમને એમ લાગે કે આજે તો તકલીફ મને બહુ જ લાગે છે, આજે આખો દિવસ મને બેસવામાં કે ચાલવામાં તકલીફ પડે છે, રાત્રે સૂઈએ તો મારું ધ્યાન ત્યાં જ રહે છે, લપકારા મારે છે, ચાલવામાં તકલીફ પડે, બેસવામાં તકલીફ પડે, જે એકાએક 24થી 48 કલાકમાં દેખાય છે, એ સૂચવે છે કે ત્યાં ઇન્ફેક્શન કે પરું હોઈ શકે.
હા હા હા. અચ્છા.
હવે એ ભગંદરમાં રૂપાંતર પામે, એટલે એ પરું જ્યારે બહાર નીકળે ત્યારે એ જે બહારનો એનો રસ્તો હોય ત્યાંથી એને ઝાડાની જગ્યા સાથે જે કનેક્શન થાય એને ભગંદર કહેવાય, કે એને એક બહારની બાજુ પણ રસ્તો છે અને એ ઝાડાની જગ્યાએ અંદર પણ કોન્ટેક્ટ છે.
અચ્છા. એટલે એવું કહેવાય કે આપણા આંતરડા હોય ત્યાં સુધી રૂટિંગ હોય.
એટલે હા, પણ એ જનરલી ઝાડાની બહારની જગ્યાથી 1-2 સેન્ટીમીટર સુધીનામાં અંદર, એટલે આંતરડા સાથે અંદર એનું જોડાણ હોય, એટલે એ ત્યાંથી જે સડો જાય એ બહારથી પરું થઈને બહાર આવે, પાછું નીકળી જાય.
અચ્છા.
થોડા વખત તમને એમ લાગે કે સારું છે, પાછું 2-4 દિવસે 1-2 ટીપા જેવો બગાડ આવે, પરું આવે, ધીમે ધીમે એના અલગ અલગ ઓપનિંગ્સ થતા જાય, એટલે એ લાંબી પ્રોસેસ છે.
ઈલાજમાં શું છે ભગંદરમાં?
ભગંદરની ઈલાજમાં ઓપરેશન સિવાય બીજો કોઈ રસ્તો નથી.
પણ લોકો એવું કહે કે મેં કરાવ્યું તું, પેલું દોરાવાળું આવે છે એ કરાય.
અગત્યની વસ્તુ એ છે કે એ જે ઝાડાની જગ્યાએ અંદર જે એનું કનેક્શન છે એ કનેક્શન તમારે સારી રીતે બંધ કરવું જોઈએ. તો એનું જે મૂળ છે એ બંધ થશે તો બહારથી ઇન્ફેક્શન તમે કોઈ પણ રીતે બંધ કરી શકશો.
બંધ થઈ. બરાબર.
અને ક્ષારસૂત્ર જે તમે કહો છો કે દોરાવાળી પદ્ધતિ, એટલે એ વર્ષોથી ચાલતી આવે, ચરક સુશ્રુતા આયુર્વેદના જમાનાથી ચાલતી આવેલી પદ્ધતિ છે કે જેમાં
હા હા હા.
એક દોરા જેવો પદાર્થ આખો અંદર એ અંદરના કાણામાં થઈને બહાર લાવે અને સામાન્ય રીતે એને રેગ્યુલરલી ટાઈટ કરતા જઈએ.
હા.
હા, એ થોડીક દુખાવાવાળી પદ્ધતિ છે, લાંબી પદ્ધતિ છે, પેઇનફુલ વધારે છે, પણ લગભગ 90થી 95% ભગંદરના કેસમાં એનું અંદરનું જે મુખ છે તે એટલું અંદર નથી હોતું કે જેમાં આપણને સેટન પદ્ધતિ કે ક્ષારસૂત્રની જરૂર પડે.
હમ. હમ. ઓકે.
અને એ સામાન્ય રીતે એક જ સ્ટેજના ઓપરેશનમાં તમે સારી રીતે કરી શકો છો. એમાં પણ આધુનિક પદ્ધતિઓ છે.
એમાં શું છે?
સર્જિકલ ટેકનિક જ છે, લિફ્ટ કરીને છે કે જેમાં તમે અંદર ઝાડાની જગ્યાના જે સ્નાયુ છે એના બે પડની વચ્ચેથી એ જે કનેક્શન છે તમે બંધ કરી દો,
અચ્છા.
જેથી ઘા પણ નાનો રહે અને ઈલાજ પણ કાયમી થાય.
અચ્છા, હા, કામ થઈ જાય.
ભગંદરના જે રૂટીન સર્જરી થતી હતી જેમાં ઘા મોટો રહેતો હોય અને એને રૂજ આવવામાં લગભગ ઘણી વખત 1.5-2 મહિના જેટલો સમય લાગતો હોય છે,
હા
પણ કાયમી ઉકેલ શક્ય છે જ.
સર, વારંવાર લોકો ફરિયાદ કરે કે
હા, જ્યારે એના અંદરનું જે કનેક્શન છે એ શોધવામાં તકલીફ થાય. હા, એ ચોપડીમાં લખેલું, ટેક્સ્ટબુકમાં લખેલું છે કે ભગંદરના ઓપરેશનમાં 8થી 10% કેસમાં ફરી થવાની શક્યતા રહે છે.
હા. હા. હા.
એનું અગત્યનું કારણ એક જ છે કે એ જે સડો છે કોઈક જગ્યાએ અમુક જગ્યાએથી રહી જાય છે કે એવી જગ્યાએ સંતાઈ ગયો હોય કે એને તમે નથી શોધી શકતા, ત્યારે આ પદ્ધતિ તમને ફરીવાર થવાની શક્યતા રહેતી હોય છે.
અચ્છા. હા,
પણ જ્યારે એવા કેસ હોય તો એમાં અમે એમઆરઆઈ કરીને પણ એનું અંદરનું ઓપનિંગ ક્યાં છે, અંદરનું મુખ ક્યાં છે એ ચોક્કસ રીતે જોઈને પછી જ એની સર્જરી કરતા હોઈએ કે જેથી ફરી થવાની શક્યતા નિવારી શકાય. એટલે આ ગણતરી વસ્તુ.
તો સર, હવે બીજું એક એવું બી પ્રશ્ન હતો કે આ મળમાર્ગની આખી વાત છે. ઘણી વખત લોકોને મળમાર્ગના પ્રશ્નો હોય, સામાન્ય હરસ હોય, મસામાં ગળી નીકળે અને બીજી મોટી ભયંકર બીમારી હોય છે, તો એના માટે શું સર?
હા, સામાન્ય રીતે અગત્યની વસ્તુ એ છે કે ઘણા દર્દીઓને એવા જોઈએ છે કે એ ઘરગથ્થુ ઈલાજ કરીને કે આ તો હરસ છે, મસા છે, ચલાવી રાખે, 6-12 મહિના સુધી તકલીફ થાય પછી એ આવે.
હમ. હા.
અથવા તો ઘણા કેસમાં એવું પણ જોયું છે કે ઓલરેડી હરસ મસાનું ઓપરેશન બી થઈ જાય પણ તકલીફ કંઈક બીજી જ હોય.
હમ. અચ્છા.
એટલે ખાસ તો દુખાવો, કબજિયાતની માત્રા અને બ્લીડિંગ, આ ત્રણના કેવી માત્રામાં અને કેવી રીતે થાય છે એ જાણવું બહુ જરૂરી છે.
હમ. હમ. હમ.
સામાન્ય રીતે કબજિયાત થાય, થોડા વખત પછી પાછા ઝાડા થઈ જાય, પાછું 10-15 દિવસ પછી કબજિયાત થાય, પાછા ઝાડા થઈ જાય, એવું 3-4 વખતથી ચાલતું હોય એ લોકોએ ખાસ ચેતી લેવું જોઈએ અને આંતરડાની યોગ્ય તપાસ કરાવી લેવી જોઈએ.
હમ. અચ્છા.
બ્લીડિંગ પર્ટિક્યુલરલી મસામાં કે હરસમાં જે સામાન્ય લોહી હોય તો આપણે એમ કાપો મૂકીએ અને કેવું લોહી પડે, પિચકારી અથવા તો લાલ લોહી પડે છે, એ અલગથી હોય, એ ઝાડા સાથે મિક્સ નથી.
ધાર થાય,
ઝાડો અલગ છે અને પછી તમને લાલ કલરના ટીપા કે પિચકારી જાય છે, એકદમ ફ્રેશ બ્લડ છે, એ અલગ વસ્તુ છે. જ્યારે એ ઝાડાની સાથે મિક્સ થઈને આવતું લોહી છે કે કોક વખત કાળો ઝાડો થાય છે કે ઝાડાની સાથે મિક્સ થઈને જે લોહી આવે છે, એ અગમચેતીના લક્ષણો છે કે એમાં ચાંદુ હોઈ શકે, જે ચાંદુ કેન્સર પણ હોઈ શકે. તો જેને કબજિયાત, ડાયરિયા વારંવાર થતા હોય, ઓલ્ટરનેટ વારાફરતી, એક વખત થોડા દિવસ કબજિયાત થાય, પાછા ડાયરિયા થઈ જાય, બ્લીડિંગ મિક્સ થઈને આવતું હોય, કાળા ઝાડા થતા હોય, આ લોકોએ આંતરડાની તપાસ યોગ્ય રીતે, પર્ટિક્યુલરલી કોલોનોસ્કોપી કરાવીને પછી જ આગળ સારવાર કરવી જોઈએ. કારણ કે ઘણી વખત અંદરના આંતરડા, ઉપરના આંતરડાની તપાસ કર્યા વગર જો તમે મસાની કે ભગંદર છે, મસા ઘણા લોકોને હોય છે, પણ બ્લીડિંગ ક્યાંથી થાય છે એ કારણ એ જગ્યા જોઈને પછી જ એની સારવાર કરવી જોઈએ. કારણ કે ઘણી વખત મસા હોય પણ લોહી ત્યાંથી નથી નીકળતું, લોહી ઉપર ચાંદામાંથી નીકળે છે. હવે હું નીચે મસાનું ઓપરેશન કરીશ તો ઉપરનું ચાંદુ તો મેં જોયું જ નથી, તો એ તકલીફ તમને આગળ ભવિષ્યમાં મુશ્કેલીમાં મૂકી શકે. એટલે કઈ પદ્ધતિમાં આંતરડાની તપાસ દૂરબીનથી થવી જરૂરી છે એ જાણવું બહુ જરૂરી છે.
સર, બીજું હું તમને કહું, આ ગુજરાતમાં આપણે તો રહીએ છીએ, બહુ વૈવિધ્યવાળો પ્રદેશ છે. લોકો આમ આ રોગ છે, હરસ છે, મસા છે, ભગંદર છે, એમાં આમ થોડુંક અજાણ રહે અથવા અજ્ઞાન છે, અને લોકો જેની પાસે ઈલાજ કરી લે, કોઈ ખેંચી દે મસા, કોઈ કાઢી દે મસા, કોઈ એવો તમારી પાસે બી કેસ આવે? તમે શું?
સામાન્ય રીતે હું જ્યાં કામ કરું છું વર્ષોથી, ત્યાં ઘણા લોકો ઘરગથ્થુ ઈલાજ કે કંઈક દવા મુકાવે અને મસા ખરી પડે. હવે એ બહુ સામાન્ય વસ્તુ છે અને મોટા ભાગના દર્દીઓ એ તકલીફ એ પતાવીને પછી જ મારે ત્યાં આવતા હોય છે. એટલે એ લોકોની ગેરસમજ છે અને લોકો એનો ગેરલાભ પણ ઉઠાવતા હોય છે.
પણ આ એક વસ્તુ તો પાકી છે
પણ એ વિજ્ઞાનની દ્રષ્ટિએ સાચી નથી.
નહીં?
ના, બિલકુલ નહીં.
પણ એક વાત તો પાકી છે ને કે બેઠવાથી હરસ મસા નહીં થાય, ખાવા પીવાથી રોટલાથી હરસ મસા નહીં.
તમારી ખાવા પીવાની પદ્ધતિ તમારી
જે પણ પાછી ભૌગોલિક માની લો કે હું જયપુરમાં રહું છું કે કોટામાં રહું છું, ગમે એટલી ગરમી પડશે તો મને નહીં થાય ને.
ગરમીમાં રહીએ છે. ખોરાક પાણીમાં ધ્યાન રાખો તો કોટામાં કંઈ તમે એકલા થોડા છો, આખા કોટા પ્રદેશમાં કેટલા લોકો રહે છે, પ્રાણીઓ રહે છે, એ બધાને કંઈ બધાને મસા થાય છે એવું તો નથી જ ને.
તમારી કંઈક ખાવા પીવાની રીત લોકો કરતાં ક્યાંક જુદી પડે છે, જેના લીધે તમે હેરાન થાવ છો. માટે જે સામાન્ય પદ્ધતિમાં મેં ના કીધું કે મોટાભાગના લોકો જો ખોરાકમાં ફાઈબર, નિયમિત ખોરાક અને પ્રવાહી, આ વસ્તુ જો ધ્યાનમાં રાખે તો કબજિયાતની તકલીફનું નિવારણ એ કોઈ સિઝન કે કોઈ પ્રદેશને આધારિત નથી. એ તમારી ટેવો, હા, ખાવા પીવાની કે એની રહેણી કરણીની જે આદતો છે એના લીધે છે. એટલે એની તરફ ધ્યાન આપો તો તમારું 80% કામ ત્યાં જ પતી જાય છે.
અચ્છા, તો આ હતા ડૉક્ટર મયંક રાવલ સર. એમને વર્ષોનો અનુભવ છે અને આ જે આપણે ચર્ચા કરી છે એણે કેટલાય ડૉક્ટર દર્દીઓને સાજા કર્યા છે અને ઓપરેશન બી કર્યા છે. વાસણામાં એમની હોસ્પિટલ આવે છે. અમે નીચે એમના નંબર અને સબસ્ક્રિપ્શનમાં એડ્રેસ આપી દીધું છે, લેન્ડલાઇન છે નંબર એ પણ આપી છે. તમને બી જો આમાંની કોઈ સમસ્યા હોય તો તમારે સજા કરવી. અમારો ઈરાદો એટલો છે, ગુજરાતના ગામડામાં રહેતા લોકોને આવી ઘણી બધી સમસ્યા હોય છે. લોકો ઘણી વખત જાણતા હોવા છતાં અજાણ થાય છે અને ઘરગથ્થુ ઉપાય કરતા હોય છે. લોકો શીખે, સમજે, જાણે અને પોતાની જીવનશૈલી સુધારે એના માટેનો અમારો પ્રયાસ છે. ગુજરાતના દરેક વ્યક્તિ સુધી અમારી વાત પહોંચી જાય તે માટે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય જય ગરવી ગુજરાત.